મારા દીકરા આજ બર્થડે છે, કેક કેક લેવા.
એનો બર્થડે છે.
અરે વાહ, બર્થડે બોય ભેગો આજ તો વિડીયો આવશે. Birthday boy, happy birthday. જો આ કેક છે, જો દેખાડું પેલા કેક જોવો તમે. પેલા ડેકોરેશન કરી લો, હાલો ફટાફટ. 8 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, નવામાં બેઠો છે. જો
Happy birthday to you. Happy birthday.
Family, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજ ભાગી ગયા છે 10:30, 10 ઉઠો છું હું તો. આ હું મમ્મી?
ગુંદા ગુંદા
ઓ હે કુપાલી, કેટલી આવ્યા?
વાડીએ
આનું શું કરવાનું છે?
આપણો
આથણું કરવાનું છે મિત્રો. જો મિત્રો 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 એ મિત્રો મિત્રો અમારો કુપાલ આવ્યા છે દીકા. ઓહા ઓહા ઓહો, વદ વદ
બધો બધો બધો.
ખાવ ચોકલેટ, ખાવ ચોકલેટ, ખાવ
હા, દમ થઈ ગયો, દમ જો.
ચોકલેટ ખાવ.
હા હા, જો
જો આ ચોકલેટ ના ખા,
ચોકલેટ ને ફેફસી.
જો આખો દી
ચાલુ ચાલુ
શ્વાસ નહીં આપતી. આ ગુંદર છે, ગમ છે.
શીકણો જો
શું મમ્મી ગમ?
દમ
આમાં ગમ જ છે નકરો. જો ગુંદ છે, ગુંદ મિત્રો. આનો અથાણું બનાવવાનું છે. કા દીકા ગોપાલ પદ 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 પદ. ચાલો પેલા આપણે નાસ્તો વાસ્તો કરી. હા હા હા, નાસ્તો કરી લઈ. નાસ્તો કરવા, નાસ્તોમાં શું છે મમ્મી?
સારું છે. દૂધ રોટલા
દૂધ રોટલા. મિત્રો હાલો આપણે મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આ બધા ખાવા હતો મીડિયા મારે વાટે નો પપ્પા ને મમ્મી ખાઈ લીધું. મમ્મી
ખાઈ લીધું ભાઈ.
પપ્પાએ તો અહીં ખાય છે. તો મિત્રો હાલો ગુવાર અને બટેટાનું શાક છે અને રોટલી છે.
હા
ખાઈ બે નવરા થયા, હજી કલાકની થઈ ને તો પાણી આવી ગયું. કા મમ્મી પાણી આવ્યું તા તમને કાંઈ છે?
થોડુંક નીકળ્યું તો મોટર બંધ કરી, ચાલુ કરી તો ઈ ગયું.
હવે શું કરશું તો તમે બતાવો.
આમાં ક્યાં પાણીના જ વાંધા છે ભાઈ.
બોબડીએ બોલે છે, પાણી તમને લાગતું આવતું હશે.
અને એમાં છે કે મત દ્યો, કે શું મત દ્યો?
મત દો એમાં મત દો. આમ નામ છે. આ બધા મોટર બંધ કરે
આ વારે પેલા 10 દી પાણી આવે ને આ બળતરા એક ટીપું પાણી આવે ને શું કરવાનું?
એ તો વાંધો છે.
આ મંડલા ગામને કહેવાની જરૂર છે કે આ પાણી આવતું નથી.
હા તા ફેરા આશીર્વાદ કયો કયો કે પાણીનું કરો ભાઈ, પાણીનું. અમારે બીજું કાંઈ નથી, પાણી આવવું જોઈએ ને.
હા હા,
તમ તારે આપણે પાણી 10 દી આવે ને પાણી, ખાલી પાણી પાણી આવે ને ડેલી તો અમારે નિરાશ છે.
10 દી આવે તો પૂરું પાણી ન દે, આમાં શું કરવું?
10 દી આવે તો પૂરું પાણી નથી આવતું. એવું છે, પાણી નથી આવતું
ટીપી ટીપી પાણી એને પીવાની ટાંકી ન ભરાણી આમાં.
એમ છે. ઘડી કેવું તો વી. ચાલો પપૈયું ખાવા, હાલો પપૈયું ખાઈ, બીજું શું નાળાનું. જો ચાલો આપણે પાસે રેડી થઈ ગયા છે, 6 આવી ગયા છે. જવાનું છે દીદીના ઘરે. હું મોટો ભાઈ અને કૃપા લઈ જઈએ છે. શું લઈને જઈશ અમે તમને બતાડું, હું લઈને જઈએ છીએ. બાય બાય, આવજો.
બાય આવી જાઓ,
બોલા આમ નથી કેવું બાય બાય.
Bye bye.
<laughs> ભાભીને, અમારા મોટા ભાભીને. તો મિત્રો અમે શું લઈને જઈશ તમે બતાડું. જો આ બોકડા લઈને જઈશ, દીદીના ઘરે લઈ જવાનો છે. હું, કુપાલી અને મોટો ભાઈ, અમે ત્રણ એટલા જ લઈ જઈએ. કુપાલી તારે આવવું પડશે? નથી આવું, રોકાઈ જાય છે. અંજલ ચડી ગયું, તૈયાર થઈ ગયું અમારે. દીકા અહીં રે ને, અહીં રે ને, અહીં રે ને, લેઠી ઉતરી જાય. તો લાઈક કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હરખું કે હરખું
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એ ગીત ગાઈને ગાય, ભારત કા બચ્ચા બચ્ચા.
ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા.
હાલો મિત્રો લઈ લઈ, વચમાં રાખી દઈ અને નીકળી. હાલો હાલો ફાઇનલી દીદીના ઘરે પૂગી ગયા. પણ કેમ કે ટાઈમ નો મારે વચમાં શૂટિંગ કરવાનો, કેમ કે બોકડો હારે હતો. કેમ છે?
તને કેમ છે? સારું છે?
અમારે સારું છે.
લાઈક કરજો, લાઈક એમ.
લાઈક કરજો. અમારા દીકરા આજ બર્થડે છે, કેક કેક લેવા.
એનો બર્થડે છે.
અરે વાહ, બર્થડે બોય ભેગું આજ તો વિડીયો આવશે. Birthday boy, happy birthday, thank you. કે કેમ સારું? હા, આપણે પધરાવા ગયા હતા ફૂલ મિત્રો, ખબર છે ને? પાછા આવી ગયા, 2-5 દિવસ પાછા અહીંયા આવ્યા. હા જો, કોનો બર્થડે બોય છે?
ઘડીક ક્યાં છે, ઘડીક ક્યાં છે.
કેમ છે?
સારું છે, તારે કેમ?
આપણે સારું તો ને. આ હુઈ ગયો?
હા,
હું તો છે. જો જો અમારે જીજુ જો,
આ કેમ?
શું કરો તમે અમારા બોકડા ભેગો શું કરો છો?
હા, તો એને બહાર પેલું ગલુડી ગયું, સોટી ગયું.
એ તો વાત છે. કેમ છે?
મજામાં?
મજા મજા. તમારું
હાલ આને અંદર પૂરી હતી, પછી ખાઈ લઈએ નિરાંતે પીશું.
એવું કરવું છે? ખાવું છે? કેટલા વાગી ગયા?
8 8 થઈ ગયા છે.
બર્થડે છે આપણે હમણાં બર્થડે.
બર્થડે
હવે વાહ, આજ ભેગા થઈ ગયા બર્થડે મેં પહેલી વાર. કોઈ નથી પેલી કોઈ આવ્યા જ નથી.
પહેલી વાર.
હાલો આજ બર્થડે બનાવ્યો મિત્રો, કેક બેક ખાઈ. હાલો હાલો, આપણે તો ખાઈને મસ્ત નવરા થઈ ગયા છે. આ ફઈ ને બધા આવી ગયા છે. જો આવી જાઓ, આવી જાઓ. હાલો, અમારા દીકરાનો બર્થડે છે. જો તો જો કેક બેક જો તમે દેખાડું આજે. મને ખ્યાલ હતો કે આજ પ્રિન્સભાઈ બર્થડે છે મિત્રો. જો આ કેક છે, જો દેખાડું પેલા કેક જોવો તમે. પેલા ડેકોરેશન કરી લો. હાલો ફટાફટ. 8 વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, નવામાં બેઠો છે. જો
હા, તો હું જો વગર નવ પાડી ગયો.
ખાલું થઈ ગયું, ખાવાનું ચાલુ થઈ ગયું. જો અંદર.
વગર રોજ ખાવાનું.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to You. Happy birthday, happy birthday, happy birthday to you.
हाय रे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। हाय रे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। आज फिर बजा स्पीकर गाड़ी बजा सारा हाथ की काठी में, नीट पैग मार के देखो बदल जा फेस कती। हाय रे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। हाय रे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती। फेस पे डिंपल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। फेस पे डिंपल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। छोरी चली ते बच के यारा के दिल में तेरा, करनी ना किटी पार्टी आज हो जश्न बतेरा। तेरे जो बीच में भाजे जाड़ा पे मुक्के लागे, जब तक ये हो ना खाली बोतल करो केस कती। आए रे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। अरे मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती। रखा मैं जियो हजारों साल रे, मैं जियो हजारों साल रे। चप्पल की बीन बना के यार दो तीन बना के, जिंदगी के जी से लेने यार ने देख बता के। चप्पल की बीन बना के यार दो तीन बना के, जिंदगी के जी से लेने यार ने देख बता के। सैम भी टोटल कल्ली ना कोई छोरी छल्ली, बड्डे कद खास बना दो बोतल ना रह जा कल्ली। आज जी भर के नाचो लीवर की खूबी जाचो, एक दो तीन गिना दो सीन छोटो ना डैश। आए मेरे यार का बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। अरे मेरे यार का बर्थडे आजा कर दो बेस कती।
મિત્રો, હાલો અમારા પ્રિન્સ ભાઈનો, અમારા ભાણભાઈનો મસ્ત બર્થડે બનાવ્યો જો અત્યારે ફેરજો. વાહ, કે બધા હેપી હેપી બર્થડે લખી નાખજો કોમેન્ટમાં. હે દીકા જાય, આ તો બે ગયા માથે તો અત્યારે લગી કૃપાલીને અમે બર્થડે મનાવ્યો છો, બધું ડેકોરેશન કર્યું હતું મસ્ત, અત્યારે તો પૂરું થઈ ગયું છે. કા પ્રિન્સભાઈ, શું છે દીકા, તોફાન કરવા મળ્યો તો?
હા, લો પેપર છે. હાલ આપણે હું બતાવું પેલું
હે,
વિડીયોમાં આપણે ઉપાડીએ. હા,
હું ભાઈ શું કરશો?
આજે એનો જન્મદિવસ છે એવું છે. અમારે શું કરશે એ કરીએ.
હા, મને આપણે ખબર નથી તમારો બર્થડે હતો, અમે અચાનક આવી.
તો ખબર હતી, અચાનક આવી જાય.
ના ના, મને નથી.
આ જયદીપે ગોઠવું કે કેક લેતા આવી કે આવી ગઈ.
વાહ જયદીપ વાહ.
એ જતા ને કોઈ આમ પાલતાણા નતા ગયા.
સંદીપ કે જયદીપ? સંદીપ, જયદીપે એવું છે.
જયદીપ.
તો કેક લેતા આવ્યા અને પ્રિન્સભાઈનો મસ્ત બર્થડે બન્યો અમારા ભાણભાઈનો. તો મિત્રો, હવે વિડીયો આયોજન કરી નાખીએ, મળીએ એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય બાય.